કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ સરકારી મોડેલ સ્કૂલમાં ભણાવેલા બાળકોને અજાણ્યા શખ્સોએ માર માર્યા હોવાનું સામે આવ્યું. અન્ય કોઈ લોકોને માથાકૂટ થઈ હતી, જેમાં ઓળખ્યા વિના જ બે નાના બાળકો માર ખાવાનો શિકાર બન્યા. થરા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ધોકા વડે માર માર્યો હોવાનું બાળકોએ જણાવ્યું હોવાના સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો સામે આવ્યા. Thara Police સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે બે ઘટનાઓ સામે આવી. બાળકોને માર મારવામાં આવ્યોનું કારણ હજુ સુધી અકબંધ. Thara Police ઉપર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પોલીસ હોવા છતાં પોલીસે અજાણ્યા શખ્સોને માર મારવામાં આવ્યો હતો ત્યાં રોકાયા નહીં. થરા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
મારું નામ યદુવીર છે અને હું મોડલ સ્કૂલમાં ભણું અને ઝઘડો થયો તો કોઈક બીજાનો ને અમને ખબર નથી ને જેવા બહાર નીકળે એવા લાકડી લઈને ઊભા હતા 8-10 જણા અને એમની અમને લાકડીઓ મારી અને પાટા ચોડ્યા.
કેટલી ઉંમરના એ લોકો હતા?
25, 22-25 વર્ષના, એક આર્મી મેં ભાઈ.
તને શું માર્યું હતું?
એ લાકડી ચોડીને અહીંયા પેટ ઉપર પાટું ચોડે, ઓપરેશન કરાયેલું અહીંયા કાઢ.
ઓકે.
નામ વાઘેલા પૃથ્વીરાજ સાગર જોશી. અમે નિહાળમાં બહાર નિહાળ દુકાન લાકડું લઈને ઊભા હતા. અમે બધા જતા હતા. પોલીસની ગાડી હતી તોય પોલીસવાળા બહાર ના ઉતર્યા. ઝઘડો પતી ગયા પછી પોલીસવાળા ઉતર્યા અને અમને ધોકાઈને લાકડીને માર્યા.
તમને શું કહીને માર્યા હતા?
અમને તો કોલરે ચાલે કે તમે ઝઘડામાં હતા, અમે ના પાડી તો અમને ધોકા ચોડ્યા.
કઈ બાબતનો ઝઘડો હતો?
બાબત બીજી બાબતનો હતો, ઓળખતા નહીં, બીજા ઝઘડો હતો અને અમને માર્યા.
કઈ સ્કૂલમાં ભણે?
Model day school Thara.